અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના પહાડપુર ગામે રેલવે વિભાગ દ્વારા બનાવવામાં આવેલા અંડરપાસમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. અંડરપાસમાં સાત ફૂટ જેટલું પાણી ભરાઈ જવાથી ખેડૂતો પોતાના ખેતરોમાં જઈ શકતા નથી. મોડાસાથી શામળાજી ઉદયપુર રેલ લાઇનનું કામ હાલ ચાલી રહ્યું છે. આ દરમિયાન સ્થાનિકોની અવરજવર માટે અંડરપાસ બનાવવામાં આવ્યો છે, પરંતુ રેલવે તંત્રએ પાણીના નિકાલની વ્યવસ્થા કરી નથી. મોટાભાગના ખેડૂતોની જમીન અંડરપાસની સામેની બાજુએ આવેલી છે, ત્યારે આ સમસ્યાના વિરોધમાં આજે પહાડપુર ગામના ખેડૂતો મોટી સંખ્યામાં અંડરપાસ નજીક એકત્રિત થયા હતા. તેમણે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. ખેડૂતોએ વરસાદી પાણીના કાયમી નિકાલની માંગણી કરી છે. જો આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.